તો મોતરમાં ઘાસ રોટલા કાઢે છે, દેખો.
તો બપોરા થઈ ગયેલા છે અને રોટલા કરી છે તારે.
કિટી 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 નાખો કરો ને દીકી, આગળ નાઈ નાખવાનું છે, આપણે ફ્રેશ થઈ જવાનું છે. દીકી કિટી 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 કિટી. મિત્રો, હવે આ વ્લોગ આપણે પૂરો કરશું અહીંયા ને મળીશું પાછા નવા વ્લોગમાં. તો વ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કંઈ ખબર નહીં, કારણ કે કેટલા યુટ્યુબ ફેમિલી, તો ફરીથી તમારું બધાને નવા વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય બાપા સીતારામ. વ્લોગ ચાલુ કરી દીધો છે, આપણે સાડા અગિયાર થઈ ગયા છે ને આપણે મસ્ત મજાના નીચેથી આવી ગયા છીએ. તો અમારા આટલું ભાઈ જો એમ બેઠા છે નાહી ધોઈને, કેમ પણ જાય લે કાંતિકા, કેમ છે આટલું? ચેનલ સબસ્ક્રાઈબ કરી લો કહેતો, ઘણા દિવસથી વ્લોગમાં નહોતા આવ્યા કહેતો, કારણ કે હું મારા બાપાને ફ્રી ન રહેવા દેતો કહેતો. તો આ અમારા આટલું ભાઈનું છે પૂતું નાનું એવું. હા આટલું હાલો તાર પૂતું.
આ એ મારા યુવરાજભાઈ છે.
આ તો આ પોદો હે કા તારા કાંઈ.
તો જય માતાજી, જય બાપા સીતારામ બધાને. તો આજ જો સાહેબ કેદના વ્લોગ નતા ઉતારતા એટલે આજ વ્લોગ ઉતારે છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. ને અહીંયા તો મેં આરવને નવા કપડાં પહેર્યા છે ને બધા બેઠા છે. આ યુવરાજભાઈને કોઈ દે તો કોક દી બિચારા નવા કપડાં હોય, નકર અમારે તો એના તો હાલાત કરે બધું. ને યુવરાજને આવા કપડાં છે પણ થાય એમ નથી, એટલે એને નથી પહેરાવા. બે હેરખા લાવેલા હે.
આ તો આ નનકુ છે ને, નનકુડી કવિ એને ઊભો ઊભો કરતા, કવિ ઊભો કરતા એનો ડ્રેસ, આટલું ભાઈનો ડ્રેસ કેમ આ લે લે મારા ભાઈ.
અને અમારા યુવરાજભાઈને પહેરાવે તો ઘડીકમાં મેલા ફાટા જેવા કરી દે. આ આ મોટો છે યુવરાજ, મોટો છે ને આ નાનો છે. જો આ બે ભાઈ છે.
તો કવિને પડી ગયું છે વેકેશન હવે ને જોઈ એ કાંઈક નો કંઈક ખણગાર કરતી દોય.
હા,
આ અમારો યુવરાજ કેમ પણ જો
તડું તડું
નનકુડી નાનકોર હરખાઈ ઊભો રાખ.
જેનો ઉભી રે
આ નનકુડી
આરામ.
એ જોવે છે ને ભાઈ આમ.
અહીંયા ધ્યાન દેતા આમ જો નનકુડી કેમ લાગે હે? તો ચેનલ સબસ્ક્રાઈબ કરો એમ કે.
મારો યુવરાજભાઈ છે આપણો.
તો હાલો મિત્રો, તમે ઠેઠ સુધી વિડીયોમાં રહેજો, કારણ કે આપણે કેટલા ટાઈમથી વ્લોગ નહોતા નાખતા ને હવે વ્લોગ નાખશું.
તમારો યુવરાજભાઈ છે.
કાલે લાઈવ છેલ્લા હતા આપણે, તો બધા કે વ્લોગ નાખો કે ક્યાં હાલું.
યુવા
તો હવે આપણો ડેલી વ્લોગ આવશે. તો અત્યારે તો કારખાનાનું કામ હતું, કવિ કે હાલો આટલું ભાઈ નહીં તો નહીં ખાય તો વ્લોગ ચાલુ કરી દઈએ. તો જો
નાની નાની પપી કર દે, પપી કર દે. ના કરવી, ના કરવી.
જો જો જો
હાય, પપી કર દે, પપી કર દે. કુત્તી.
જો જો.
હા, મને વગાડી.
હાલો મિત્રો, ઠેઠ સુધી વિડીયોમાં રહેજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને તમે હે ને કોમેન્ટ હારી હારી કરજો તો મજા આવે રાખે કે આમ આપણા વ્લોગમાં હું સુધારા કરવો, હું નાખવી કામી વ્લોગ નાખો કે નહીં નાખો એમ.
લો મુઈ ડીમ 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 થઈ ગયું છે.
ક્યાં હા કેતા, હા કેતા.
લે ઊભો કર દા યુવરાજ, આ યુવરાજ ઊભો થયો મારા દીકરાને આ છે બસ.
આપણે થઈ જશે મસ્ત મજાનો બપોરાનો ટાઈમ, લંચ ટાઈમ. તો મોતરમાં ઘાસ રોટલા કાઢે છે, દેખો.
તો બપોરા થઈ ગયેલા છે અને રોટલા કરી છે તારે.
જો इसको बोलते हैं બાજરાનો રોટલો.
આમાં ટીલી બેન નહીં તો બહાર રેખડા છે. તો આ પાંદડું લાવેલા છે એક, એમાં કામ વધારે કરેલું છે એટલે આ પાંદડું હાવણી બનાવવાની છે.
વાત અને બહાર જવું જ ગમે. બે જા.
તો આ ભાઈ ને આ તો કોઈને હાથ જ નહીં.
જો અહીં જો, અહીં જો, તાર પપ્પા હાથ કરે.
આટલું આટલું
અહીં જો, અહીં જો, અહીં જો, અહીં જો.
શું છે?
હા કે ને, હા કે ને.
ભાઈ હેરાન કરે, હેરાન.
હાલો મિત્રો, મારે તો એ ઘણું બધું કામ છે, મારે થોડુંક પિનર કરવાનું છે, તો હું એ કામકાજ કરું, તમને બતાવું.
લાલ.
તો આપણો વ્લોગ તો બહુ ખાસ નહીં આવે, પણ તમે જોજો જ ખરા, મજા આવે તો કોમેન્ટ કહેજો, તો વ્લોગ નાખવાની ખબર પડે આપણને.
મજા તો આવે જ ને વ્લોગ જોવાની.
કા તો આમ જો ઓલો ઓલો ત્યાં ત્યાં પડી ગયો. ચાલો મિત્રો, હું જાઉં ઘડી કારખાના પીપા, મળું તમને. તો મિત્રો છે ને મસ્ત મજાના બપોરા કરી લીધા છે અને અત્યારે હું બેઠો છું આટલું પાસે. તો અમારા આટલું ભાઈ તો અહીં રે. હા, આ માઇક આમ ઉડે નખે દીકા. તો આટલું માટે આવેલી છે સ્પેશિયલ મોળી દાળ કાઢી લીધી આપણે. હમણાં જો આટલું ભાઈનું ખવડાવીશ, તો તમે વિડીયોમાં રહીજો. હાલ હાલું બેટા, એમ સમજી ના પકડવી, સમજી થોડી પકડો ને ગાંડા. હા, આટલું ભાઈને ખાવાની મજા આવે છે, પણ એક માય ખાવડી છે ને બહુ કોર આવે છે. હલે આ કોરે આટલુંથી આ કરો માખું બધી કાંદી કી માખું કોરા ને બેટા. હા, પાછી આવી ગઈ કે પાછી આવી ગઈ. પંખો આપણે ફૂલ ના કરે, નહીતર માખું ન આવે આપણી પાસે. કાદી કા કા કાદી કા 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 કીધી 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 માખું કરો ને દીકી, આગળ નાઈ નાખવાનું છે, આપણે ફ્રેશ થઈ જવાનું છે. કાદી કી કીધી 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 કીધી. યા ચોખ્ખી જાણો અટતા નહીં મને એમ કે શું ખાવાનું છે? કાદી કા જો પા ઓલો આયલો હવે સાઈન કર. તો આવે તો આવ્યો જો આવ્યો જો આવ્યો. તો અરે ઓલો ભાઈ હું નાખ્યો. હે હે તો મિત્રો બપોરા કરી લીધેલા છે આપણે ને અત્યારે આલુભાઈને આપણે પીરો તો ડાળ. આલુભાઈ જો મને કંઈક હાથ પાડે છે. બોલ દીકા, તું મારા કપડાં બગાડી. હે બેટા બોલ, શું કામ છે? આટલું મને પકડે છે. હાલ હમ ઊભું થાવ ને બેટા, ઊભું થાવ ને. હાલો આગળ તાર મમ્મી લઈ લે. દડો ગયો ના ભાગશો આગળ વાય હોય ઢળ હતું ઢળ હતું.
જો કઈ હાથમાં આવ્યું છે, કોકું આવી ગયું હાથમાં. તો કેવું ખોખું ગોતી કેવું લીધો?
આટલું તો આટલું સા પીવા મળ્યું. એ એ તો મોઢું હંતાર દીધે. એ નનકડી.
હા, કીધું તા. હા,
હા તારા
તો કઈ નહીં, હવે આ વીડિયો પૂરો પૂરો કરવાનો કે
આપણે તો હમ
તો હવે જો આરવને દાળ પાવી છે, તો એને થોડી પાઈ દઈ મોળી દાળ. ને આ તો વાહી ગઈ નીકળે છે, એને બાંધવા મળ્યો શર્ટ કે હે.
જો આ આટલું આટલું મગજ જાય તો આગળ આટલું સોટિયો પર લેવાને.
આરવના વાળ પકડવા આવે પણ પકડાતા નથી, વાળ નથી એટલે હે ને આરવ.
તો આટલું ભાઈ તો સા પીવાની પ્રેક્ટિસ પડે.
આપણે ચા પીવાની થતી નથી કે ને, આપણે તો દાળ પીવાની, ચા નહીં પીવાની. ભાઈ ભલે ચા પીવા કે
કડી જતો કડી જતો
હું આપું, હું આપી, હું આપી તો ઢોળી છે ને, ઢોળી તું ઢોળી.
દાંત આવી ગયેલા. હા દાંત દાંત આવી ગયેલા દાંત.
હા, ઉપલાય ઉપલાય ટાટા ચડેલા હે એના, અને ખીજવાડ ન નખાય આવું તો સારું લાગે.
જરા જરા જરા.
લે આરા, ખા. સારો ભાઈ જો
સારું ભાઈને હવે હે ને મસ્ત મજાના ફ્રેશ કરીને હું રહી ગયો. હાલો હવે
હા, તો પૂરી જાય ગયો છે. હવે તો બે વાગે હુશે.
કાં દાસ હોય હાલતું ન પડ્યા આપણી આ બધું કારલું મિત્રો.
ભાઈ પાવ ને હું તને વાટકો મોઢે માંડો તો હું તને મોઢે માંડો.
હવે આ વ્લોગ આપણે પૂરો કરશું અહીંયા ને મળીશું પાછા નવા વ્લોગમાં. તો વ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કંઈ ખબર નહીં, કારણ કે કેટલા દિવસથી આપણે વ્લોગ મૂકેલો નહોતો. ચાલીસ પિસ્તાલીસ દિવસ થઈ ગયા વ્લોગ નાખ્યો નહોતો આપણે. હા ને હવે તો વ્લોગ આવે જ રાખશે, તો તમે જોજો ને કોમેન્ટ કરજો તો મજા આવે રાખે.
હા ભાઈ નહીં મારવાનો હો, એવું કરવાનું છે તારે.
ચેનલ પર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો મિત્રો, મળીશું નવા વ્લોગમાં. જય માતાજી, જય બાપા સીતારામ ને બાય બાય. તો હા ભાઈ જો વાત છે હો આગળ જો તો મારવા આવ્યો એને.
એને એ હા, એટલે પગું મારે તો અહીંયા મારું.
સો હાલો મિત્રો, તો બાય બાય.